મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. આવા અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, આપણે પ્રશ્ન અને તેના જવાબ જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
પ્રશ્ન નંબર એક, કોના દ્વારા આપણી જરૂરિયાતો સંતોષી શકાય છે? એ વિજ્ઞાન, બી સંસાધન, સી ટેકનોલોજી, ડી ખનિજ તેલ. સાચો જવાબ છે ઓપ્શન બી સંસાધન. પ્રશ્ન નંબર બે, વિશ્વની સૌથી ઊંચી ઇમારત કઈ છે? તમારી પાસે જવાબ આપવા માટે ફક્ત પાંચ સેકન્ડ રહેશે બધા ક્વેશ્ચન માટે. તે પહેલાં તમને જવાબ આવડતો હોય તો કોમેન્ટની અંદર તમે જરૂરથી આપી દેજો. સાચો જવાબ છે બુર્જ ખલીફા. પ્રશ્ન નંબર ત્રણ, બુર્જ ખલીફા કયા દેશમાં આવેલું છે? એ દુબઈમાં, બી ભારતમાં, સી પાકિસ્તાનમાં, ડી ઓસ્ટ્રેલિયામાં. સાચો જવાબ છે ઓપ્શન એ દુબઈમાં બુર્જ ખલીફા આવેલી છે. પ્રશ્ન નંબર ચાર, સૂર્ય પૃથ્વી કરતાં કેટલો ગણો મોટો છે? એ બાર લાખ ગણો મોટો, બી બ્યાસી લાખ ગણો મોટો, સી તેર લાખ ગણો મોટો, ડી એંસી લાખ ગણો મોટો. સાચો જવાબ છે ઓપ્શન સી તેર લાખ. પ્રશ્ન નંબર પાંચ, ભાગડિયો ગ્રહ કયા ગ્રહને કહેવામાં આવે છે? એ શનિ ગ્રહને, બી મંગળ ગ્રહને, સી પૃથ્વી ગ્રહને, ડી ગુરુ ગ્રહને. સાચો જવાબ છે ઓપ્શન એ શનિ ગ્રહને ભાગડિયો ગ્રહ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છ, સૌરમંડળમાં સૌથી મોટો ગ્રહ કયો છે? એ પૃથ્વી ગ્રહ, બી નેપચ્યુન ગ્રહ, સી ગુરુ ગ્રહ, ડી શનિ ગ્રહ.
સાચો જવાબ છે ઓપ્શન સી ગુરુ ગ્રહ. પ્રશ્ન નંબર સાત, સ્નાન કરતી વખતે પેશાબ લાગવી એ કઈ બીમારીનું લક્ષણ છે? ઓપ્શન એ કેન્સરનું, ઓપ્શન બી પેશાબની નળીમાં ઇન્ફેક્શન, ઓપ્શન સી પથરી, ઓપ્શન ડી કબજિયાત. સાચો જવાબ છે ઓપ્શન બી પેશાબની નળીમાં ઇન્ફેક્શન.